હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે આવી ગયેલા છે રેસીપી લઈને. તો આજે આપણે બનાવવાની છે પાપલેટની અને ગુમલાની રેસીપી બનાવવાની છે અને આપણે રસાવાળું શાક બનાવવાનું છે. અમારે બંને બહેનોને શાક બનાવવાનું છે. તો ખાસ કરીને તમે બધા વીડિયો બનાવી રહેજો. વીડિયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો પહેલાં તો આપણે શરૂ કરી દઈએ આને સાફ કરવાનું. તો સૌથી પહેલાં તો આપણે સાફ કરવાનું છે અને બે ફેલવી નાખ્યા છે. આપણે લીધી છે બે પાપલેટ લીધી છે મોટે મોટે અને થોડા ગુમલા લીધા છે. તો આનું આપણે બનાવશે રસાવાળું શાક.
બહુ લાટ બનાવવાની નથી આવડે રેસીપી.
અને આને છે ને સાફ કરવાનું શરૂ કરી દઈએ હવે.
હમ
પહેલાં નાખી દઈએ પાણી એમાં.
સરસ.
મસ્ત મસ્ત. મેં લઈ લીધો છે ગુમલો અને ગુમલાને ભેંગડા પાડવાનું કામ શરૂ છે. અને આપણે છે ને હારવારના પીસોળિયા ને એવું બધું પણ કાપતું જવાનું છે આવી રીતના.
અને અહીંયા ભીંગાઈ છે પાપલેટ. જો નાની નાની ભીંગડી આવે છે હાવ બસા જરી જેવી, મતલબમાં જરી ટાઈપની ભીંગડી આવે.
ના પાપલેટ ભીંગાઈ.
ખાલી હાથ ઘમો કે જો આવી રીતે જો જો.
મોઢે લગાડી તો લગાડે મસ્ત લાગે.
હા, મોઢે લગાડવી તો એ લાગે મસ્ત દેખાય, તપકાય રાતની તો બહુ તપકે.
ગોતીડામાં હોય કોકની.
અને આવી રીતની ઓલું સારું સારું કરે પાપલેટ. અહીંયા ગુમલા હારા થાય છે. આવી રીતના બટકા કરી નાખવાનું છે જલ્દી.
ગુમલો સારો થઈ ગયો.
અને રહાવાળું શાક કરવાનું છે ને એટલે હંમેશાની માટે બટકા આપણે શું કે ફોડવા કહો કે બટકા તમે જે કહેતા હોય એ નાના કરજો, આ સાઈઝ નાની રાખશો એમ કાંઈ તો જ રહાવાળું સારું થાય ને.
હા હા
આપણે જો આવી રીતના કંઈક ભીંગડા પાપલેટમાં પાડીએ છીએ. આમ પછી પાડી નાખવાના, સાકુની જરૂર ન પડે.
મતલબમાં સાકુ બાકુની જરૂર ન પડે, દાંતરડાની જરૂર ન પડે.
આ ઝીણી ઝીણી આમ તો મજા આવે, આમ આમ કરીને તને ખાઈ જાય,
એને તો રમવાની મજા આવતી છે.
મજા આવે ને રમવાની.
લ્યો મસ્ત જો ભીંગડા પડી જશે ને એનું કરવાનું છે કટિંગ.
મસ્ત
પણ અહીંયા હજી ગુમલાનું કામ કટિંગ અથાવત શરૂ છે, તો ફટાફટ પહેલા આનું કામ કરી લઈએ અને પછી પછી આ છે કે એનો વારો લે કાંઈ એમ છે કે જો બે પાપલેટ કેવી મસ્ત આમ કરો તો પછી વાહ ભાઈ વાહ સરસ.
હા, પછી એનું કટિંગ કરી
અને જો અહીંયા બે ગુમલા રાશે
काट काट कर खा जाएगी,
કાટ કાટ કર,
खा जाएगी सब लोग.
હા જાય
કાટ કાટ કર ખીમા બના કર ખા જાય એમ કોની. તો ફેમિલી અહીંયા ગુમલા હારા થઈ ગયા બે રા.
કીમાં હેલો બને?
આ પાપલેટ કેવી રીતે કટિંગ કરવાની છે એ તમને બતાવીશું.
ગુમલાનું ગુમલાનું.
હવે આવી રીતના ગુમલા કટિંગ કર્યા છે.
ગુમલાનો કેમાં બને?
હા,
હા, ખીમો બને મસ્ત, આમ જો એક નંબર.
એટલે એમાં શું કરવાનું?
પાપલેટ ન બને, પાપલેટ ન બને ખીમો.
તો બધું કીધી હતી નકર પછી પાછું અમારું અંદર પાણી મળતા નહીં. વાહ. હાલો તો ગાઈસ જલ્દી જલ્દી તમને બતાવીએ. તો ફેમિલી અહીંયા જુઓ તમે જોઈ શકતા છો બેડ ખેવાનું શરૂ કરી દીધું છે ગાઈસ. આવી રીતની કંઈક બેડ ખેંચે છે, જુઓ ખેંચી લેખી. તો એવી રીતે એ બેડ ખેંચે તો અહીંયા આપણે સેલો ગુમલો છે તો એનું કટિંગ થઈ જવા દઈએ.
આપણે ગુમલાનું કટિંગ થઈ ગયું છે ને હવે લઈ લીધી છે પાપલેટ. તો પાપલેટની બળી તો કાઢી નાખી છે. આપણે જો આવી રીતના પાપલેટની કટિંગ કરી નાખવાનું છે. મસ્ત મસ્ત. આપણે ત્રણ બટકા કરવાના છે, મોટી છે એટલે જો
સરસ. વાહ વાહ ગાઈસ વાહ.
આપણે કાઢી નાખવાનું છે માથામાંથી સારો.
અહીં મતલબમાં સારો કાઢવો પડે.
મસ્ત થઈ ગયું છે માથું પણ, અને આપણે તો આ માથું ખાવાનું છે.
અને કાલા છે ને એનો જો આ આખું પાસે દબાવી દબાવીને જો એવી રીતે હોય ને એ કાઢી નાખવાનું, પાણીથી મસ્ત સાફ કરી નાખવાનું. તો તમે માથું છે ને નાખો ને તો સૂંઘવાનું મતલબમાં મજા આવે એમ કાંઈ.
હા,
मैंने कर दिखाया.
જો ભાઈ થઈ ગયો ગાઈસ, પાકું છે. જુઓ, વાહ વાહ, એ આવડી ગયું.
આવડી ગયું.
અહીંયા કટિંગ થઈ ગયું છે. આવી રીતે કટિંગ એનું પણ કરી લે છે જલ્દી. તો જુઓ બીજી પાપલેટ લઈ લીધી છે, પણ છોકરા કવરાવા મળ્યા છે એવું છે.
આ લાવે.
પણ કાંઈ વાંધો નહીં, પાપલેટનું કટિંગ થઈ જાય પછી રેસીપીમાં જઈએ.
તો આપણે જો ધોવાનું કામ શરૂ કરી દીધું છે. ગુમલા અને પાપડ બંને વસ્તુ આપણે એક પાણી ધોઈ નાખવાનું છે મસ્ત મસ્ત. પછી આપણે બનાવવાની છે રેસીપી.
તો હાવ છે ને આ ગુમલા પાણી જેવા આવે, પણ તમને બધાને એમ થાય કે ઓગળી એમ, પણ તમે ગમે એમ કરો તો એ ઓગળે નહીં એમ, તો પછી માટી મસ્ત હકાય.
હા, મસ્ત આવે માટી જોવા કેવી આવે.
અને લીલા ગુમલા હાવ તાજ આવે ને તો યાર ખાવાની મજા આવે રાખે. એટલે અમે તો વધારે કરીને ગુમલા ખાઈએ અત્યારે, અને શેળવાનું પાપલેટ ત્રણ વસ્તુ વધારે કરીને ખાઈએ છીએ અને મજા આવે ને તો તા. પણ તમને હજી બતાવી રહાવાળું શાક કેવી રીતે બનાવવું એ બતાવી. આપણે અનેક વખત બતાવ્યું, રસાવાળું એક વખત નથી બનાવી દીધું, તો આ ફેરી તમને રસાવાળું બનાવીને દી દઈએ. મારા વાલા બે બે બટકા દાબજો, પછી અમને કઈ કહેતા નહીં ખાવું હોય તો કા.
હા, આપણું શાક થવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે મસાલો મળી નાખીએ. તો મસાલામાં આ મળે છે ડુંગળી, હું મળું છું લીલા મરચાં.
તો ફેમિલી અહીંયા છે ને ડુંગળીનું કટિંગ આવી રીતનું થાય છે. હાવ નાનું નથી કરવાનું, હાવ મોટું નથી કરવાનું, આવી રીતનું મીડિયમ કટિંગ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકતા છો બહ બાટીની ધબધબાટી બળી ગઈ. એક મરચું કટિંગ થઈ ગયું ને બીજું મરચું લઈ લીધું છે, એટલે કે બે મરચાંનું કટિંગ કરવાનું છે. બે મરચાં નાખવાનું છે, વધારે નાખવાના નથી.
આપણે ડુંગળી મરચાં કટિંગ થઈ ગયું છે ને હવે આપણે લઈ લીધા છે ટમેટા. તો ટમેટાનું કટિંગ કરી નાખીને ટમેટા આપણે આમાં થોડાક વધારે નાખવાના છે. આપણું ટમેટાનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે મળી નાખીએ આદુ. આપણે આદુ કટિંગ કરી નાખ્યું છે ને હવે આપણે નાખીએ એમાં લીલી હળદર.
તો બે બેનું હળદર મળે ને તો ફટાફટ હું કેવલને લઈ આવું.
તો આપણો મસાલો બધો કટિંગ થઈ ગયો છે ને હવે આપણે બનાવવા મળીએ શાક. તો સૌથી પહેલા મૂકી દઈએ આપણે તવિયું. પછી આપણે નાખી દેવાનું છે તેલ.
તેલ નમાઈ ગયું છે.
સૌથી પહેલા નાખી દઈશું આપણે આખા બાજ્યા. નાખી દઈશું આપણે ડુંગળી. હવે નાખી દઈશું આપણે લીલા મરચાં, આદુ ને હળદર.
તો હવે નાખશું આપણે હળદર. તો હવે નાખશું આપણે નિમક. બોલવાની બાધા નથી હો ભાઈ, આ વીડિયો છે રેસીપી.
Dariyai Khedut નો દેશી રસોઈમાં ન બદલે તાલુકા. આમાં તો ઓલા ને ભાંગ નાખ, બાંગ નાખ.
બોલો, બાંગુ નાખો પ્રમતો કોઈ ના પડે તો કેતો. લે આ આઈ લે, આઈ ને આઈ લે, આઈ ને આ હારો કોન્ટેક્ટ હો ભાઈ. આને આ તાર માથે રાંધવાનું જ લાગે એવું છે એમને.
અરે મને શીખવાડે છે હું તમને. હવે નાખશું આપણે મરચું,
હવે કઈ નાખવાનું છે કે
ટમેટા નાખ.
તમે હમણાં નહીં હો ભાઈ, ના
તો હવે નાખી દેવાનું છે આપણે મચ્છી.
નાખી ચાલો જલ્દી. આ નીચે પકડો ભાઈ તપેલું. તમે જોઈ શકતા છો કઈ? જો આમ બે જણા હોય તો કેવો ફાયદો પડે? કાંઈ ફાયદો પડે કે? હા, શું કહે?
હા,
મસ્ત મસ્ત રેસીપી બની રહી છે અને આપણે બનાવવાની છે રસાવાળી. તો કન્ટિન્યુ
આજે આપણે આમાં પાણી નાખવાનું છે, પણ હમણાં નથી નાખવાનું, હજી વાર લાગશે થોડી.
થોડુંક થોડુંક ગરમ થઈ જાય પછી પાણી નાખવાનું છે ને.
હા
વાહ ગાઈસ વાહ. અને પાછું પીળું કેમ છે કોઈ કહેતા નહીં. પીળું છે મારા વાલા. આપણે હળદર કેટલી નાખી આખી, એટલા માટે પીળું છે. આખી નહીં, લીલી કા મને બકાઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ હજી ગરમ થવા દઈએ.
હા, આ નાખી દઈશું આપણે ટમેટા.
પવન નીકળો ગાઈસ, પવન નીકળો દુનિયાનો ઠંડો ઠંડો, મજા આવી ગઈ. હાલો તો ફેમિલી, તો હવે આપણે આમાં બધી વસ્તુ નાખવાની હતી, નખાઈ જશે ને. હવે નાખવાનું છે આમાં પાણી. નામી દેવાનું છે કે ખમણ છે? લી
ઘડીક સડવા દેવાનું છે, પછી પાણી નાખવાનું છે.
પાણી હજી સડવા દેવાનું છે, બતાવી તમને.
હા,
હાલો
હવે નાખી દઈશું આપણે પાણી.
નામી જો, બસ એટલું જ ને.
હા,
એટલું ગાઈસ પાણી નામવાનું છે અને હલાવી નાખવાનું છે એક વખત, પછી ઢાંકીને સડવા દેવાનું છે. સડ્યા ત્યાં સુધી શું કરવાનું હોય?
આપણું શાક સડે ત્યાં સુધીમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી નાખજો અને હાઈપ કરવાનું ઓપ્શન આવી ગયેલું હોય તો હાઈપ પણ આપી દેજો.
આપણે હાંજે તો શું
ચાલો તો આને ઢાંકી દઉં.
હા, તો તમે લાઈક કરી, હાઈપ કરી ત્યાં સુધીમાં તો આપણું અડધું શાક સડી ગયું છે અને હજી આપણું શાક સડે છે. ઘડીક વાર આપણે હજી સડવા દેવાનું છે.
અને ગેસ ફાસ્ટ હતો પણ આપણે ક્લિપ લેવા નથી ને એના કારણે આપણે થોડોક ગેસ કર્યો છે ધીમો કા.
હા,
તો મસ્ત મજાનું શાક સડે છે, તો કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણું મસ્તીનું શાક સડી ગયું તો આપણે કરી દઈએ ગેસ બંધ અને હવે નાખવાનો છે આમાં બધો મસાલો.
ગેસ બંધ કરી દીધો છે અને કેવો મસ્ત મસ્ત આમ જુઓ, મસ્ત કલર આવી ગયો અને શાકે બહુ મસ્તીનું સડી ગયું ને. હવે આપણે નાખી દઈશું એમાં લીલા ધાણા. વાવ,
અને ખાંડેલા બાજી હોય તો નાખી શકો, પણ આપણે આગુ પેલા આખા નાખેલ છે એટલે નાખવાની જરૂર નથી.
આખા નાખેલા છે. હા, આપણે નાખી દીધી છે કોથમરી.
આવી રીતનું શાક બની ગયું છે. મસ્ત.
કોથમરી નાખી દીધી ને મસ્ત મસ્ત શાક બની ગયું છે. જુઓ તમે જોઈ શકતા છો, ગુમલાના ફળવા પણ આખા આખા છે. જુઓ છે એક નંબર.
હા હા.
ટમેટું આપણે ઉપરથી નાખ્યું એટલે એ તો જબ આપણે બટકા કેવા મસ્ત મસ્ત આખા આખા છે. તો આવી રીતના આપણે શાક બનાવ્યું છે. જુઓ પાપલેટ.
અને હાલો ભાણું કરીને બતાવી દઈએ કાંઈ.
હા,
તો ગાઈસ, આવી રીતની મસ્ત મજાની મસ્ત આપણે રેસીપી બનાવી છે. તમને કેવી રેસીપી અમારી લાગી એ કોમેન્ટમાં કહેજો પાછા કાંઈ.
હા, તો આવી રીતના આપણે તમે જોઈ શકતા છો, બહુ મસ્ત મસ્ત શાક બન્યું છે આપણું. અને આપણે હળદર ને એવું જો આ આપણે આખે આખું ખાવાનું છે આ.
મસ્ત શાક બની ગયું, જોરદાર શાક બની ગયું, એક નંબર શાક બની ગયું ગાઈસ. તો હવે અમારું આ શાક તમને કેવું લાગ્યું રસાવાળું, ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. પછી પછી કરજો વિડીયો પૂરો.
તો આજની રેસીપી આપણે કંઈક આવી રીતના હતી. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.